ગુરવા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આધાર હોસ્પિટલ છે એમાં જે યુવતી છે ભોગ બનનાર એનો જે ગ્રીવન છે એ આધારે બીએનએસ કલમ ચોસાઠ ત્રણસો એકાવન બે એટ્રોસિટી એકની ત્રણ બે પાંચ એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે તારીખ પંદર ની ઘટના છે અને જ્યારે યુવતી પોલી સેશન સમક્ષ આવે છે તરત જ મીટરને વેરીફાઈ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે આ ઘટના એ પ્રકારની છે કે ભોગ બનનાર યુવતી છે અને એના જે છે સહ સાથી કર્મચારી છે એના પરના આક્ષેપો છે કે એમને ઉપરના માળે ઉચકી લઈ જાય અને કૃત્ય કરેલું છે જે તપાસની અંદર જે પેશન્ટ છે તમામ વિશે પણ તપાસ કરવામાં આવશે બીજા સહકર્મચારી હાજર હોય તો એની પણ તપાસ કરવામાં આવશે ત્યાં જો સીસીટીવી કેમેરા હોય તેની પણ તપાસ કરવામાં આવશે સીસીટીવી કેમેરા ત્યાં તપાસણી કરવામાં આવી છે અધિકારી ભી ત્યાં પહોંચ્યા હતા ઘટના સ્થળ ઉપર અને તપાસ કરવામાં આવી છે દુષ્કર્મ પીડિતા જે હતી તેને ભી સાથે રાખવામાં આવી હતી સીસીટીવી કેમેરા કે કોઈ તપાસમાં હાથ કઈ આવી છે બહાર આજ સુધી આવેલી નથી અને આગળની કાર્યવાહી ચાલુ છે પરિવારજનોનો પણ આક્ષેપ હતો કે જે પ્રમાણે જ્યારે આ ઘટના બની ત્યારે ડોક્ટર એ પ્રયાસ કરતા રાખ્યો તે વાત એ પરિવારજનોની પૂછપરછ પણ ચાલુ છે

અને બંધ છે તો ક્યાંથી છે એ તમામ તપાસ કરવામાં આવશે કારણ કે હાલ સુધીનો જે બનાવ છે એમાં ભોગ બનનારની વિગત ભોગ બનનારનો મેડિકલ કરાવવાનો આરોપી હાથ કરવાનું કામ અને આરોપીને મેડિકલ કરાવવાનું કામ વગેરે કામ કરવામાં હોય સીસીટીવીની તમામ વિગત લઈ લેવામાં આવી છે અને એક્સપર્ટ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવશે આરોપીનું નામ અસરફ ઝીણાભાઈ ચાવડા છે મૂળ કોડીનારનો છે અને છેલ્લા દસ વર્ષથી આ હોસ્પિટલની અંદર કામ કરતો હતો કારણ કે જનરલી મહિલા છે એ પોતાની રજૂઆત છે મહિલાઓને કરતી હોય છે કદાચ એમની ત્યાં કોઈને રજૂઆત કરી હોય અને રજૂઆત ધ્યાને ન લેવામાં આવી હોય એવું પણ બને આપ લોકો દ્વારા મને જાણવા મળે છે કે ફેમિલી મેમ્બર્સ સે ડોક્ટર્સ ને વાત કરી દી અને ડોક્ટરે સપોર્ટ ન કરી આ બધી તપાસ કરી અને પછી એમને સી ટીમ બોલાવી તો સી ટીમ તરત જ પહોંચી અને ઉચ્ચ અધિકારીઓ ત્યાં પહોંચીને ફરિયાદ લેવામાં આવેલ છે હવે પોલીસ કઈ દિશામાં છે એ પોલીસ આ આરોપી શા માટે આવું કર્યું છે આ આરોપીએ ખરેખર આવું કરવામાં કોનો સાથ સહકાર લીધો છે અને આ કરતી વખતે ત્યાં કોણ કોણ નજર જોનાર સાહેદો હાજર છે સીસીટીવી અને સાયન્ટિફિક એવિડન્સ કોલ ડિટેલ અને ટાવર ડમ્પની માહિતી લેવામાં આવશે હન્ડ્રેડ પરસેન્ટ લવ જહાજના એંગલને જોવામાં આવશે હા થઈ ગઈ છે ડીએનએસ કલમ ચોસઠ ત્રણસો એકાવન બે

ડોક્ટર ની તપાસ કરવામાં આવશે